પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહે ભાજપના MLA સામે કર્યો બડાપો. પૂર્વ કેસરીસિંહના નિવેદનથી ગુજરાતમાં ભ્રષ્ટાચાર કેટલી હદે વ્યાપક છે તે પૂર્વ ધારાસભ્યએ સ્ફોટક રીતે રજૂ કર્યું. ભાજપના MLA સામે પૂર્વ ભાજપના MLA માંડ્યો મોરચો. માતર એપીએમસીમાં ક્રોસ વોટિંગનો કેસરીસિંહનો પલટવાર. કેસરીસિંહના નિવેદનથી ખેડામાં ખળભળાટ મચી ગઈ છે.
એના વ્યક્તિને મત આપવાનું એવું જાહેરાત કરી અને હું હારી ગયેલો. સાથે સાથે અમારા ધારાસભ્યની જો વાત કરીએ તો એ ટાઈમે એમનો પણ એક મત હતો. ધારાસભ્યએ તે ટાઈમે ખૂબ નિખાલસથી વાત કરેલી કે હું સમાજ તરીકે મત આપીશ, પણ એક મારી થોડીક નાની એક ડિમાન્ડ છે. મેં એમને એવું કહ્યું કે શું હશે? તો એમને કહ્યું કે સમાજ તરીકે હું તમારી જોડે કંઈ આશા નથી રાખતો, પણ એક મારે બુલેટ લાવવું છે કે એટલે મને બુલેટ લાવવામાં તમે મદદ કરો. એટલે ધારાસભ્ય હાલના કલ્પેશભાઈ, એમની એક એવી માગણી હતી તો જ હું તમને મત આપું અમૂલની અંદર. આપણે એ પણ હા પાડી દીધી. એના પેટે આપણે એમને કહ્યું કોટેશન લાવી દો તમે. કોટેશન લાયા પછી એમનો ફોન આવે છે કે તમે આટલા આપવાના કહ્યા હતા, હજુ એમાં આટલા ખૂટે છે. તો પણ આપણે એમને કહ્યું જે કંઈ ખૂટતી રકમ હતી કોટેશન બિલની અંદર હું આપીશ. એટલે એ રીતે એમને એ રીતે એમને ઘરે બોલાવ્યા. ઘરે બોલાવ્યા પછી એમના મારિયાની અંદર વિવો કંપનીનો મોબાઈલનું બોક્સ પડેલું. એટલે મેં એમને એવું કહ્યું કે આ બોક્સ સારું મોબાઈલ, એટલે એમની જાતે એમને આપે સ્વીકાર્યું કે ભાઈ આ બોક્સ મોબાઈલ સંજયભાઈએ મને અમૂલમાં મત આપવા માટે આપ્યો છે. એટલે મેં એમને કહ્યું કે જો તમે મત સંજયભાઈને જ આપવાના હોય કે ધીરુ કાકાને આપવાના હોય તો મને કંઈ વાંધો નથી, તો પછી આપણે જે તમે કન્ડિશન મારી જોડે કરો છો બુલેટની એ આપણે આપણે આમાં કંઈ રહેવું નથી. એટલે એ રાત્રે હું એમના ઘરેથી આવતો રહ્યો. એટલે જો આ ભાજપની વાત કરતા હોય તો કલ્પેશભાઈ પણ ભાજપના હતા, ઉમેદવાર પણ ભાજપનો હતો, તો પણ એ કોંગ્રેસ પ્રેરિતને જો મત આપવાનું મને આવું જાહેરમાં કહેતા હોય તો તે દિવસ પાર્ટીએ વિચારવું જોઈએ કે આ કલ્પેશભાઈ આવું કરે છે. બીજી વાત રહી બે હજાર ચૌદની, આમાં કોઈ ઇલેક્શન થવાનું જ નહોતું. આ ઇલેક્શન તો તમે કઈ ને કઈ રીતે કેસરીસિંહને પાછા પાડીએ, આ તમારું એક આવું રાજકારણ હતું કે આ કેસરીસિંહને કોઈ ને કોઈ રીતે એપીએમસીમાં હરવી દો અને અમે બેસી જઈએ એટલે અમે સાબિત કરીએ કે અમે માતર વિધાનસભામાં અપૂર્વભાઈ હોય, પોપટભાઈ હોય, વિપુલભાઈ હોય, ધારાસભ્ય જે ધારે છે નક્કી કરે છે અને નક્કી કર્યાનું આ પરિણામ છે એવું તમે સાબિત કરવા માંગતા હતા. એટલે મારે કહેવું છે કે તમે આ માતર વિધાનસભાને જનતાને ઉલ્લુ બનાવવાનું છોડી દો. તમે તમારી જાતે નક્કી કરો છો કે કોને જીતાડવા ને કોને હરાવવા. એટલે આ મને હરાવવા માટેનું તમારું આ પ્લાનિંગ હતું. આ પ્લાનિંગની અંદર તમને ખાસ હજુય કહું છું કે તમને ખાસ ખબર હતી કે ભાજપના છ જ ઉમેદવાર ચૂંટાયેલા હતા, તો કાળીદાસ કાકાના દસ મત જોઈતા હતા, તો કાળીદાસ કાકાના ભૂરાભાઈ જોડે બેહાડીએ, એટલે કહેવાનો મતલબ કે કેસરી જોડે શ્રી જોડે બેહાડીએ તો જ સમાધાન થવાનું હતું. પણ જો હું કાળીદાસ કાકા જોડે બેહું તો પોપટલાલના ધારાસભ્યના અપૂર્વાભાઈ સાઈડમાં થવું પડે. એટલે મને જોડે ના બેહાડવા હાથરનું આ તમારું રાજકારણ હતું. બે હજાર સત્યાવીસની અંદર અપૂર્વભાઈ પટેલ, પોપટલાલ ઉર્ફે ચંદ્રેશભાઈ પટેલ અને તમે જે કોઈ આ સપના જોઈ રહ્યા હોય ને કે વિધાનસભાની અંદર અમે ધારાસભ્ય બનીએ, એ ભૂલી જજો. હું છાતી ઠોકીને કહું છું કે દરેક સમાજની અંદર આ વાડા પાડવાનું બંધ કરી દેજો. આવનારા દિવસોની અંદર જિલ્લા પંચાયતની અંદર ચારે ચાર સીટો, ચાર માતરની અને બે વસોની, આ છ એ છ સીટો તમે હારવાના છો તમારા પાપના કારણે. આ મારો ઉપયોગ કરી તમે એપીએમસી ની અંદર કાયદાસ કાકાને જે હરાવવાનું કામ કર્યું છે ને, આ તમારા પાપે હાર્યા છે કાયદાસ કાકા. તમારી મેલી મુરાદ હતી ધારાસભ્યની, પોપટલાલની, અપૂર્વાની કે કાયદાસ કાકા અહીં હારે એટલે બે હજાર સત્યાવીસમાં ધારાસભ્યના ઉમેદવાર ના થાય. તમે મને ટિકિટ નહીં આપવાના તો ફાઇનલ જ છે, મારે જોઈતી પણ નહીં. હું આજે ફેસબુકના માધ્યમથી કહું છું કે માતર સીટની મારે ભાજપના વિધાનસભાની અંદર કોઈ જ મેન્ડેટથી હું લડવાનો નથી. ફેસબુકના માધ્યમથી હું જાહેર કરું છું. એટલે આવનારા દિવસોની અંદર અમારા માતર વિધાનસભાના તમામ કાર્યકર્તાઓને આવી ખોટી રીતે માહિતી આલીને ખોટી રીતે બદનામ કરવાનું મહેરબાની કરીને બંધ કરી દેજો. તમે ધારાસભ્ય અને પોપટલાલે શું શું કર્યું છે ને એ બધી જ મને ખ્યાલ છે. એટલે મારે આજે આપના સમક્ષ ફેસબુક લાઈવના માધ્યમથી આજે થયો છું ત્યારે.